એફએઓ, ફૂડ અને એગ્રીકલ્ચરલ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય મથક ક્યાં છે? Delhi, Jakarta, London, Rome. જવાબ છે રોમ. ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ નીચેનામાંથી કોના દ્વારા લખવામાં આવ્યો છે? એદલજી ડોસાભાઈ, ગોવર્ધનરામ ત્રિપાઠી, કનૈયાલાલ મુનશી, રમણભાઈ નીલકંઠ. જવાબ એદલજી ડોસાભાઈ. આગ ઓલવવા કયા વાયુની જરૂર છે? નાઇટ્રોજન, અંગારવાયુ, ઓક્સિજન, ક્લોરીન. જવાબ અંગારવાયુ. રાજ્યપાલને તેમની નિમણૂકના શપથ કોણ લેવડાવે છે? મુખ્ય ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટ, મુખ્ય ન્યાયાધીશ રાજ્યની વડી અદાલત, રાજ્યના મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ. જવાબ મુખ્ય ન્યાયાધીશ રાજ્યની વડી અદાલત. રાજ્યસભામાં સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના સ્પીકર. જવાબ ઉપરાષ્ટ્રપતિ. રાજ્ય પોલીસ મહેકમ બોર્ડના અધ્યક્ષપદે કોણ છે? ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ, રાજ્યના ગૃહમંત્રીશ્રી, રાજ્યના મુખ્ય સચિવ, રાજ્યના ગૃહ સચિવ. જવાબ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. બે કવિઓ સુધારક યુગના નથી. 1 જયંત પાઠક, 2 દલપતરામ, 3 ઉશનસ, 4 નર્મદ. 1 અને 4, 1 અને 2, 1 અને 3, 2 અને 4. આમાંથી કયો ઓપ્શન સાચો છે? જવાબ 1 અને 3. ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ પાડવામાં આવેલ દરોડા વખતે મળી આવેલ નીચેના પૈકી કઈ વસ્તુ જપ્તીને પાત્ર છે? દારૂ ગાળવાના ઓજારો, તમામ નશાયુક્ત પદાર્થ, ગુનામાં વપરાયેલ સાધનો, ઉપરના તમામ. જવાબ ઉપરના તમામ. નીચે અપાયેલા શબ્દોમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. દૂધ, રસિક, વૈધવ્ય, નિયમિત. જવાબ વૈધવ્ય. વિશ્વની કઈ મહિલા લોખંડી મહિલા ગણાય છે? Margaret Thatcher, Elizabeth Taylor, Marie Antoinette, Joan of Arc.
જવાબ: માર્ગારેટ થેચર. એડ્સ રોગ માટે કયો ટેસ્ટ કરવો પડે છે? સીબીટીએસ, એસઆઈવી, એલિસા, એસજીપીટી. જવાબ: એલિસા. નીચે આપેલ વિરુદ્ધાર્થી શબ્દો પૈકી કઈ જોડ ખોટી છે? અધમ ઉત્તમ, પૂર્વગ અનુગ, જંગમ સ્થાવર, સુમતિ દુમતિ. જવાબ: સુમતિ દુમતિ.
ભારતે સૌ પ્રથમ વખત અણુ ધડાકો ક્યાં કર્યો હતો? પોખરણ, ચાંદીપુર, શ્રીહરિકોટા, યુમ્બા. જવાબ: પોખરણ.
ભારતની સંસદમાં કોનો સમાવેશ થાય છે? લોકસભા, રાજ્યસભા, લોકસભા અને રાજ્યસભા, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. જવાબ: લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ.
ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? 18, 21, 23, 25. જવાબ: 21.
નીચેના શબ્દો પૈકી કયો શબ્દ સૂક્ષ્મનો વિરુદ્ધાર્થી છે? મોટું, સ્થૂળ, જાડું, સંપૂર્ણ. જવાબ: સ્થૂળ.